જય માતાજી મિત્રો, તે આપણે ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે બકાઈ બાજુ જઈ મચ્છી પકડવા ટાણમાં. સવારમાં હજી પાંચ વાગ્યા છે, થોડીક ટાઈડી લાગશે પણ જવું પડશે, એમાં તો નહીં હાલે. તો બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલી મિત્રો, આપણે આપણી જગ્યાએ પહોંચી ગયા છે. તો હવે અહીંથી આમ પટ્ટીઓ આપણે નાખી દઈ તો આ દી ઉગે ને તો થોડાક માછલા આવી જાય, તો હું આપણે આખો દી હેરાન ન થાય. આ પાટિયું કઈ ખોલ નાખે કાંઈ નક્કી નથી રહેતું. વરસાદ આવે એટલે એને ખોલવું પડે.
ये बड़ी अच्छी बात कही आप।
ફાઇનલી મિત્રો, આપણે પટ્ટી બટ્ટી નાખીને નવરા થઈ ગયા છે હવે. તો હવે આપણે ઘડીક વાટ જોઈ કેટલાક માછલા આવે છે, તો આપણે નવ દસ વાગ્યા સુધી ભલે પડી હોય પટ્ટીઓ હવે.
A few moments later.
તો મિત્રો, આપણે પટ્ટી જોવાનો ટાઈમ થઈ ગયો છે, તો પટ્ટી જોઈ લઈએ કેટલાક માછલા આવ્યા છે. તો હાલો તો આપણે જોઈ લઈએ. હાલો તો આપણે સ્ટાર્ટ કરી દીધું પટ્ટી જોવાનું. જોતા જાય હેલા જાય છે આટલા માછ લ્યો, આપણું મોઢું બગાડ નાખ્યું આખે આખું.
बाबा थारा मूड खराब कर दिया।
કસોઈએ તો એવડી આવીશ કસોય બેકારમાં બેકાર કયો ને તો કસોય
गजब बेइज्जती है।
ભલે પડ્યું છે, આવી છે તો જવા થઈ દેવાય નહીં. તો આયા હોતા ને કંઈક માછલું આવ્યું છે આપણે. તો આ આપણે કારો ડાહો છે, મોટો બધો છે એમ તો. હવે અધે કરશું ને તો મોબાઈલ પલાર નાખશે તોય ઉડાડ્યું. ઉડાડે તો ખરા જ, હખણા રહે જ નહીં. તો આગળ વધી જાય આપણે. તો મિત્રો, આયા હોતા ને કંઈક માછલું છે, પણ થોડુંક જોર વધારે કરે છે. જારી રવ છે, રવ
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ભલે રહ્યું. હજી આપણે માછલા કાઢવા નથી, એનું ખાલી ચેક કરી લે કેટલા એવા છે નહીં, તો એ પણ મને અમને ખબર પડે. ઝાડ કાઢ લેવી ભલે પડ્યું એમ. હજી ભલે પડ્યું, હજી એટલા બધા થયા નથી આમાં. કેમ કે એક કસોય ને કાઢી રહી, એક કસોય એક કાઢી રહી ને એક રવ, તો ત્રણ માછલા એ તો આવ્યા છે. તો એટલાકમાં તો આપણે શું થાય? હજી બીજી પટ્ટી હોય ચેક કરી લઈએ આપણે, કેમ કે આટલાકમાં આપણો ભાંદો ન ભરાય,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આપણો જે વધારે. તો હાલો બીજી પટ્ટી બાજુ. બીજી પટ્ટી પાસે હોતા ને પહોંચી ગયા, તો હવે આને જોવાનું ચાલુ કરી દે આપણે. આયા કાંઈક દેખાય છે, કટલો કટલો
जान दे देंगे इसके लिए।
પલાર નાખીએ ટાણમાં. પાંચસો ગ્રામનો છે, વાંધો નહીં, ચાલશે ચાલશે.
તો મિત્રો કટલા પાસે આયા ઠેઠ એક કાંગસો આવ્યું છે, આખી પટ્ટી અડધી પોણી જોવાઈ ગઈ ને પછી.
म्यूजिक।
તો હજી તો આમાં માછલા નથી આપણે આવ્યા લાગતા બહુ જાદા. જેમ તડકો તપશે ને એમ આવશે લગભગ. અહીંયા કંઈક દેખાય છે. ઓહો, આ તો બહુ મોટું માછલું આવ્યું.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी।
રહુભાઈ છે, રહુભાઈ. આને શું કરશું, જવા દે. જાઓ, હમ તુમકો રિલીઝ કરતે હે,
आई, हे भगवान, तेरी लीला अपरंपार है।
બડા હોકે ફિર વાપસ હમારી જાલી में ફસના.
ये भगवान क्या जुल्म है।
તો મિત્રો આમાં તો હજી આપણે એટલું બધું નથી લાગ્યું કાંઈ, તો હવે વાઈટ જોવું જોઈએ આપણે ઘડીક વાર, પાછું એકવાર જોવા આવવું પડશે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, ઘડીક વાર રહીને પાછા પડશું આપણે, નકર પછી પાર્ટ વન ને પાર્ટ ટુ બનાવજો તો એમાં આપણે કાંઈ મજા ન આવે. પાર્ટ ટુ ને પાર્ટ વન, હા હા, એ હાલે જ નહીં ને.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी।
એક જ વિડીયોમાં બધું છોટા દેવાનું.
ये बड़ी अच्छी बात कही आप।
હલવાઈ ગયું લાગે છે, હલવાઈ છે, તૂટે છે એવી. મિત્રો આ એ કંઈક છે માછલું, કટલો કટલો.
क्या बात है सर, क्या बात है सर।
વાહ, આમને એમાં તો કાંઈ નથી, કંઈક હલવાનું થતું ને મોટું બધું. આ જોવો છે, આપને એમાં તો નથી આવ્યા તો એ ભાઈ હતા ને બેઠા હતા. વાંધો નહીં, હાલો તો ઘડીક જાળવી જાય ને પાછા પડશું. આને છે ને ભલે રહી આમને માછલા જ્યાં નહીં. તો મિત્રો આપણે એકવાર ઝાડ જોઈ લીધી તો આટલા માછલા આવ્યા છે. તો હવે ઝાડ ભલે ઘડીક પડી હોય તો પાછા બપોર ઢોકળા આપણે જોવા આવશું તો થોડાક પાછા તો લાગી જાય. જે એક ઝાડ અહીંથી આમ પડી છે, એક ઝાડ અહીંથી આમ પડી છે. આ માછલા આપણે ઘરે લઈને વહી જઈને નાસ્તો બાસ્તો કરીને પાછા આવી. તો મિત્રો આપણે બપોર થઈ ગયા ને પાછા આપણે ઝાડ જોવા આવી ગયા છે કે આમાં કેટલા માછલા આવ્યા છે, તો હાલો જોઈ દઈએ આપણે.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો આપણે આખી ઝાડ જોવાતા અહીંયા શેડે એક કાંગસું આવ્યું છે.
બાકી તો આખી જાર ખાલી. તો હાલો બીજી જાર જોઈ જોઈએ આપણે. તો મિત્રો આપણી જારુમાં કાંઈ એવું નથી, એક આ મોરાખી આવી છે, એક વાર આગળ કાઢી દહી આવી હતી અને એક કાંગચું, બસ ત્રણ જ માછલા પાછા આવ્યા. અને સવારે જે થોડાક આવ્યા હતા એ જ્યારે આ કિલા એક જેવડી મોરાખી આવી છે ખાલી, એક કિલા દોઢ કિલા જેવી.
A few moments later.
મિત્રો આપણે પાછા જ કાંઈ માછલા આવ્યા જ નહીં, આપણે ત્રણ જ માછલા આવ્યા. તો જો આ હું હું આવ્યા.
गजब बेइज्जती है।
તે મિત્રો આપણે આમાં જો એક આ દોઢ કિલા જેવડી મોરાખી આવી છે, કિલા દોઢ કિલાની, અને એક કિલા જેવડું કારું ડાહું ને એક કાંગસું, બસ એટલા જ આવ્યા પાસે. વાંધો નહીં, અમે વધારે લાલચ ન કરાય.
अरे कहना क्या चाहते हो?
હવે તમને કેમ કરું કે અંદર અંદર જીવ ભરી ગયો એમ કે આજે આવ્યા નહીં.
क्या गुंडा बनेगा रे तू?
તો મિત્રો આપણો આજનો દી તો કંઈ ખાસ કરીને ગયો નહીં, આપણે આવ્યા એટલે આવ્યા. હવે તો મળશે આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.